હલો મિત્રો, કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ. આજ અમારી નુકસાની તમને બતાવવાની છે, તો જોયા કરજો. ખેતી કરવી બહુ મુશ્કેલી છે અત્યારે મિત્રો, જોઈ શકો છો. ને આવી બધી નુકસાની તમે જો ભાળી જતા હો ખેતરમાં, તો કોઈની માથે શંક નહીં કરતા, પાડોશી માથે શંક નહીં કરતા, નકર આવીને તમે પાડોશી હારે ઝઘડશો એટલે પાડોશીનો કાંઈ વાંક હોતો નથી ખરેખર મિત્રો. અને આ રીતે જે છે ને રોજ ભૂંડ વીખે છે, જોઈ શકો છો. આજ બે વીઘા ખેતર ઉપાડી લીધું છે. તો મિત્રો, ભોપા કાકાને અને મોદી કાકાને પાસે લગી આજે વીડિયો જાય, મોદી કાકાને ભોપા કાકા જોઈએ કે એ રીતનો વીડિયો વાયરલ કરો, નકર આપણી ખેતી રહે નહીં. આપણને તો એવું લાગે છે કે ભોપા કાકાને અને મોદી કાકાને ખરેખર રોજ ભૂંડના તબેલા કરવાના હશે અને છૂટા સારવાના હશે આપણા ખેતરમાં, નકર તો એ કાંઈક વિચારે નહીં. જોઈ શકો છો આ બધું, જુઓ નુકસાની તમે જોઈ શકો છો. આખેલે આપણે લાંબો વીડિયો કરવાનો છે, તમને હું નુકસાની બતાવું છું. તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ શેર કરજો. આવા નુકસાનીના વિડીયા દેખાડવા છે તમને. અને ખરેખર મને તો એવું લાગે છે કે ભોપા કાકાને અને મોદી કાકાને રોજ ભૂંડના તબેલા કરવાના હશે અને વિદેશમાં દૂધ દહીંના સપ્લાયું કરવાની હશે, તો જ આવી રીતે હોય ને. નકર મોદી કાકા રાત સાડા બારે જો નોટબંધી કરી દીધી હોય તો ભૂણા રોજડા આવતા બંધ ન કરી દે. બાકી જુઓ મિત્રો, ખરેખર હવે આપણે તો કાલથી કાંઈ વાડીએ આવવા પણ રહેવા દીધું નથી અને આમાંથી કાંઈ બી ખાતરના પૈસા આવે નહીં એવું નુકસાન કરી નાખ્યું છે. તો આ વીડિયો અમારો જેમ બને એમ ભોપા કાકા અને મોદી કાકા જરીક જોઈ લે ને જો એને કાંઈ જરીક દયા આવે ને આ રોજ ભૂંડનું જો કાંઈક કરે તો ખેતી થાય, બાકી ખેતી થાય એમ નથી ભાઈ. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને ભોપા કાકાને અને મોદી કાકાને ઝાઝાથી જય શ્રી કૃષ્ણ. તાત્કાલિક ઇમરજન્સી આનું કંઈક કરો કાકા, આનું કંઈક કરો, નકર આ ખેડૂત તમારો મરી જાહે. જવો આ રીતે કાંઈ ભોપા કાકા કોઈનું થોડું હાલે. હા હા, લીલા માલની માથે ઝાનાણી કરી દે, આની માથે અમારી જીવાય છે. ભોપા કાકા, તમે તો એટલું વિચારો.
મોદી કાકા ગુજરાતી છે, ભોપા કાકા તમે ગુજરાતી છે, હો કાંઈક વિચારો, થોડુંક વિચારો તો સારું. તમારો ખેડૂ ઝાઝુ જીવી એકે, બાકી આમાં કોઈ કાળે જીવે નહીં. જવો ભોપા કાકા, આ ખરેખર ખોટું નથી. અને મિત્રો, માણસના ખેહેલા ખરેખર નથી હો. રોજ આ રીતે ખેહે છે, પછી ઊંધું નાખી અને તેલ પીવે છે. એની નરવાઈ તમે નથી જોતા, જોઈ જોઈ શકો. જો જો આ રીતે ખેહે, પછી બેહે અને માલ માલ ખાય છે. બાકી ઉપરથી ખાતા ચાલ લગી તો આપણે મોજમાં રહેતા કે ભાઈ ઉપલું ભલે નહીં ખાઈ જાય, હેઠે પાંચ દોડવા થાય તો આપણે ખાવું. પણ હવે એને ખબર પડી ગઈ છે, એટલે આપણે તો ભૂખ્યું રહેવાનું છે. બાકી ખેડી ખેતી કોઈ કાળે થાય એમ નથી. રાત દીના ઉજાગરા કરી છતાં ખાઈ જાય છે. તો બસ મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારો વીડિયો બધા જોતા રહો, શેર સબસ્ક્રાઈબ કરો. લાંબા રૂટે તાત્કાલિક હવ જોવે અને હવ ભાઈ પાંચ દી ધ્યાન રાખો. બસ, બધાને જય શ્રી કૃષ્ણ.